વર્ષમાં જે આપતા હોય છે ફર્સ્ટ ટાઈમ કે આપણે આ પ્રકારના કેલેન્ડર્સને છાપ્યા છે આપની ક્લેરિટી માટે કહી દો કે આ જ્યારે અમે આ પ્રિન્ટ થયું ને પછી એના ઉપર વારંવાર જ્યારે અમને પણ આપના દ્વારા કે કોઈના દ્વારા એપ્રોચ થાય એટલે કમિટી બનાવી અને અમે ડેપ્યુટી કમિશનરના અધ્યક્ષને કમિટી બનાવી ઓડિટથી લઈને બધાને અને અમે એ ત્રણ ક્વેશ્ચન ઉપર અમે વેરીફાય કર્યું બિફોર પેઇંગ ધ ધીલ્સ કેમકે કોઈ પણ ફાઇનાન્શિયલ ઇયર હોય તો એકત્રીસમી માર્ચ પહેલા અમારા બજેટના પેમેન્ટ અમારે કરવા પડે એટલે એ કમિટીમાં ત્રણ વસ્તુઓ અમે ખરાઈ કરાવ્યા એક નંબર ઓફ કેલેન્ડર શું જે અમે ઓર્ડર કર્યા છે એટલા કેલેન્ડર ડિલિવર થયા કે નહીં એ વેરીફાઈડ પછી બીજો પ્રશ્ન એમાં પોઝિટિવ અમને કમિટી સૂચન કર્યું કે હા વેરીફાઈ થયું છે બીજું ક્વોલિટી આપણે કોઈ ટેન્ડરથી ઓર્ડર આપ્યો હોય ક્વોલિટી આવી કે નહીં તો એ પણ એનું વેરીફાઈ થયું ટેસ્ટ થયું કે નહીં થયું જે આપણે માપ આપ્યું હોય જે સાઇઝ આપી અને જે ક્વોલિટી માંગી છે ધેટ ક્વોલિટી અને નંબર ત્રણ શું ટેન્ડર પ્રોટોકોલ કોઈ પ્રમાણે આની અંદર આપણને ફમ જેવો લાગે છે તો નથી લાગતો કેમ કે રેટ કોન્ટ્રાક્ટ એક કોન્ટ્રાક્ટ જે ટેન્ડર થયેલી પાર્ટીને કોઈ એવું કોઈ આ વર્કર આપણે હું બધાને ક્લેરિફાઈ કરવા માંગુ કે આ કામ કોઈ એવું ટેન્ડરની બહાર અપાયું એવું નથી કે કોઈ કોમ્પિટિશન ના થયું ને કોઈ એક પાર્ટીને એમ નામ આપી દીધું હોય એટલે એઝ પર અમારા ટેન્ડર મેન્યુઅલ થયું છે અમારી પ્રોસિજર પ્રમાણે થયું છે અને આપ સૌને હું ક્લેરિફાઈ કરું છું કે આપને જે કોઈ હજી વિશેષ માહિતી જોતી હશે તમામ પ્રકારની માહિતી મળશે બટ વી આર વેરી ક્લિયર ઓન ધીસ કે આમાં અમને કોઈ પ્રાઇમરી લેવલે ક્યાંય પણ પ્રાઇમરી તો શું આ કારણ કે ધ પેમેન્ટ હેઝ બીન ડન આફ્ટર ડ્યુ વેરીફિકેશન આ ત્રણ વસ્તુઓની જે પ્રશ્નો હતા બધા એના વેરીફિકેશન પ્રમાણે હું આપને સ્પષ્ટતા કરું છું કે આમાં અમને કોઈ પણ આ સ્ટેજે એવું નથી લાગતું કે જેની અંદર કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય હવે આપની પાસે નંબર ને છે आपनी पास नंबर ने छे मैं आपने बहुत डिटेल जाने अंदर माही थी एक ये, ये, तो ना, आपने देखी थी ये पर आज आपने आग्रह हमारे मीटिंग में ऑन होल्ड रखी है आप ही चला गए आप समझो सीनियर ऑफिसर्स वगैरह आपने आपने बधी सर रेट कॉन्ट्रैक्ट पे आ देन नो पैसा नो बिल को वाली बात आ रही है तो हकीकत में सर गिलेंडर के अंदर रेट कॉन्ट्रैक्ट पर दर्शाओ मैं वाले खाली स्टेशनरी पर दर्शाए हो हमारी बात सुनो आ બધી વસ્તુ અમે તમને ટેકનિકલી ક્લેરિફાઈ કરી આપીએ છીએ કે યાર ધેર ઇઝ આઈટમ પેજિસ વાઇઝ લખેલું છે કે આટલું પ્રિન્ટિંગ નો આપણે પ્રિન્ટિંગ કરાવ્યું છે દરેક વસ્તુને જ્યારે અમે ટેકનિકલી સી કોઈ ટેન્ડર વગરની કોઈ આઈટમ અપાયેલું નથી કામ એ તમે સ્વીકારો છો કે નહીં કે આજે જે પણ વ્યક્તિએ કામ લીધું છે એને બિડ કર્યું છે ટેન્ડર થકી કોર્પોરેશનમાં આવેલા વ્યક્તિ છે એટલા માટે હું તમને આ મારી કેમ કે મેં આને કોઈ પણ પેમેન્ટ કરતા પહેલા અમે પણ વેરીફાય કર્યું છે વી આર ઓલસો એને ટ્રાન્સપરન્ટ એડમિનિસ્ટ્રેશન અમે પણ આગળ એ લેવલના છીએ એટલા માટે અમે પોતે આ ત્રણ વર્ષ તમે વિચારો કે ના એવી તો અમે પેમ્પલેટ લખ્યું હોય તો શું પેમ્પલેટ શબ્દ હોય કોઈ બુક છપાવ તો બુક એની અંદર ના અમે પ્લસ પ્લસ હું તમને પ્લસ હું અમારા તમને હજી વિશેષ માહિતી માટે ભાઈ પેલો આપણે જે ભાવને એ પણ એમને સમજાવો તમારી માટે ક્લેરિફાઈ સો ટકા થવું જોઈએ પત્રકાર મિત્રોને આપ બેઠા પણ છો આપ આરામથી અમે બ્રાન્ચ ઓફિસરને પણ બધી માહિતી આપવાનું કીધું છે તમને બતાવે છે તમે જ્યાં સેટિસ્ફાઈ ના થાવ

કે આ જવાબ તમને બહુ જ ક્લિયર આ આ વિશે શું તમને શું કહું કે ભાઈ ત્રણ વસ્તુ ક્લિયર કરી આપણે કે શું નંગ માંગ્યા કોઈ પાંચ નંગનો ઓર્ડર કર્યો હોય તો પાંચ નંગ આવ્યા કે નહીં શું પાંચ નંગનો જેવો ઓર્ડર કર્યો છે એવો આવે કે નહીં સર તમારી સાહેબી શું આપની એટલે અમે આ આ પ્રમાણે બહુ ક્લિયર સાથે તમને આ જવાબ આપ્યા છે હજી ના પણ તમને ડાઉટ હોય જો અત્યારે હું મીટિંગમાં છું બાર અધિકારીને ઉભા રાખ્યા છે તમને જે કોઈ માહિતી જોઈતી છે એ તમને બાર હજી પણ એની પછી પણ આપનામાંથી કોઈને પણ આની અંદર ક્યાંય પણ ડાઉટ હોય તો એઝ એ કમિશનર આઈ હિયર આજે કદાચ મારે હું પહેલામાં હોઉં મીટિંગ માટે તો આવતીકાલે પણ મળીશ અને આપણે ક્લેરિફાઈ કરીશું પણ હું જ્યાં સુધી આ વિષયને જાણું છું જેટલી મારી માહિતીમાં છે એ હું આપને ખાતરીથી કહું છું કે તમે પણ એક વાર જોશો તો તમે પણ તમને સેશો કે એવું કોઈ પ્રશ્ન જેવું આ સ્ટેજે લાગતું નથી બરાબર છે થેન્ક યુ